ચાવડા ગુજકો માસોલ અને નાફેડ દ્વારા જે ખરીદી થઈ રહી છે એમાં હું આવેલો છું. અત્યારે મેં સાંભળ્યું કે ભાઈ બહાર લાઇનમાં કંઈક ચોરીનો બનાવ બન્યો છે, પણ અહીંયા મંડળી દ્વારા જે મેસેજ કરવામાં આવે છે અને એમને ચોખ્ખો ટાઈમિંગ બી આપવામાં આવે છે કે સવારે 8થી 11 આવવું તમારે, પણ એમની સગવડ માટે અને વહેલા નંબર આવે એના માટે એ લોકો વહેલા આવતા હોય છે. રાત્રે એડવાન્સમાં સાંજે 5-6 વાગ્યાથી આવી જતા હોય છે, બરાબર. અંદર અમે તો સવારમાં જ લેતા હોઈએ છીએ, જે અમારો ટાઈમિંગ હોય છે એ રીતે લેતા હોઈએ છીએ.
અમે લોકો રાત્રે મગફળી ટેકાના ભાવે લઈને આવેલી છીએ, તો ત્યારે બનાવ બનેલો એવો છે કે રાત્રે મગફળી ચોરાઈ ગઈ છે, પાના પકડ ચોરાઈ ગયા, ટેપ ચોરાઈ ગયા છે, ટાયરોમાં પંચર કરેલા છે, ઘણી જાનહાની થઈ છે. અને જે લોકો આવેલા હતા એ પકડાઈ ગયા હતા, પણ એના હાથમાં હુયા હોવાથી એ લોકો અમને થોડોક ડરાવ બરાવ કરીને ભાગી ગયા છે. બે જણા હતા. તો રાત્રે અમને બહુ ડર લાગે છે કે કદાચ અમને આ હુયા મારી દે તો અમારે શું કરવાનું, મગફળી લઈને આવવું કે ના આવવું એમ.
તેથી મગફળી ભરીને આવેલા છીએ અમે અહીં નાફેડમાં. આ લોકો રાતના 1થી 2ના ગાળામાં રાતે ચોરી થઈ છે. મારું મેસી ટ્રેક્ટરમાં ટેપ વહી ગયું છે. બે ચાર લોકોના અહીંયા કારણે મગફળી ચોરી થઈ ગઈ છે અથવા ટ્રેક્ટરના પંચર એ લોકો કરી નાખે છે, સુઈયા મારીને વહી જાય છે.